જય માતાજી મિત્રો, સ્વાગત છે મારા નવા બ્લોગમાં. તો મિત્રો જોઈ શકો છો આપણે ધાબા પર અત્યારે આવી ગયા હા. તો આપણે નહીં રેડી થઈ ગયા હા. ચમ રેડી થયા કે એનું કારણ કહું કે આપણે આજે ગુરુવાર થયો એટલે બાપાજીએ જવાનું, એટલે આપણે બ્લોગ બનાવીએ હા. તો બાપાજીએ પગે લાગવા જવાનું હા મહારાજનું. આપણે તો તમને ખબર હતા આપણે બીમાર થઈ ગયા હતા, તો આપણે મટી ગયું છે. તો આપણે મહારાજે જવાનું હા. તો બીજું કંઈ નહીં, સપોર્ટ કરતા રહેજો. તો બ્લોગમાં બની રહેજો. આપણે મહારાજ જઈએ તો મહારાજનું મંદિર તમને બતાવીશું. તો બ્લોગમાં બની રહેજો. જય માતાજી. અમે હેડ્યા મહારાજે. તમે જોઈ શકો છો આપણો સુરત બંકો આવી ગયો હા.
તો જય બળિયાદેવ.
તો જય બળિયાદેવ મહારાજ. તો મહારાજે હાડ્યા, હજુ તો ગામમાં જઈએ હા, પછી કુના મહારાજે પણ જવાનું હા. તો વ્લોગમાં સપોર્ટ કરજો. સુરત કી કહેવું લે?
કશું ના, કોમેન્ટમાં જય બળિયાદેવ બાપા લખી દેજો અને સપોર્ટ તો કરજો જ તે.
તો સપોર્ટ કરવાની જરૂર હા. તો સુરતને તો નિહારી આવી તરત બોલાવી લીધો આપણે. સુરત એ ખાધું નહોતું આવી અને મેં કોઈ ફોન કર્યો તે સુરત આવી ગયો દોઢ કારણે રમણ ભમણ. તો મેં બળિયાદેવ મહારાજ હાડે બોલા.
આપણે 1000 ફોલોવર પૂરા કરાવવાના છે ચેનલમાં, તો તમે બહુ સપોર્ટ કરો.
ઇન્સ્ટાગ્રામ સુરતની આઈડી છે સુરત ઓફિશિયલ 555, તો 555 નહીં 5500, તો એમાં સપોર્ટ કરજો. તો આપણે મહારાજજી જઈએ, બ્લોગમાં બની રહેજો. તો જોઈ શકો છો આપણે અડધે આવી ગયા હા. આ છે અક્ષરમ પ્રોવિઝનલ સ્ટોર, પણ અત્યારે સ્ટોર બંધ છે. તો આપણા બ્લોગમાં સપોર્ટ કરજો. જય માતાજી. આપણે બળિયાદેવ મહારાજના દર્શન કરીશું, કરાવીશું. બ્લોગમાં બની રહેજો. જય
કૂતરા ગેંગ આવી ગયું. મિત્રો, તમે જોઈ શકો છો અમે પોકી જવા આવ્યા છે અને તમારા દાદાના દર્શન કરાવ. તમે જોઈ શકો છો મિત્રો. તો અમે અને અતુલ પણ જો.
હેલો ગાઈસ.
તો આપણે તો જઈએ છે અતુલ.
બળિયાદેવ મહારાજ મંદિર.
તો તમને દર્શન પણ કરાય, તો બ્લોગમાં બનાવી રહેજો.
બળિયાદેવ મહારાજ મંદિર આવી ગયા, તમે દર્શન કરી લો. તો આપણે આવી ગયા બળિયાદેવ મહારાજ મંદિરે. તો આ છે મહાદેવનું મંદિર, તો તમને દર્શન કરાવીશું. બ્લોગમાં બન્યા રહેજો. જય માતાજી.
જોઈ શકો છો તમે, બળિયાદેવ મંદિર આવી ગયા છે. તો તમે જુઓ, અતુલ છે, અતુલ જો દીવો કરે છે. તો તમે જોઈ શકો છો મિત્રો. તો આ નંદી ગાય છે અને આ શું કહેવાય મને તો ખબર નહીં આવતી. આ કાચબો કે ગમે તે કહેવાય, મને તો ખબર નહીં. બંકો, પપ્પુ, પપ્પુ, પપ્પુ તો આયા આપણે. હા.
બોલો, તારે દીવો કરીએ અંદર.
કરીને હેડે ઘેર. તો જોઈ શકો છો અહીં ગાડી આ છે હાઈસ્કૂલ. અહીં નિહાર બને હા,
12મું ધોરણ.
12મું ધોરણ બને હા, 11મું ચાલુ થઈ ગયું. તો આપણો ભાઈબંધ સુરજ ફોન આવ્યો, તો આપણા બ્લોગમાં સપોર્ટ કરજો.
હેલો હા, અરે આ પાછા વળીએ મહારાજ આયા તો.
તો આપણા બ્લોગમાં સપોર્ટ કરજો, બને રહેજો. જય માતા.
હા, ઘર પે.
कहाँ चले हम? घर पे चले हैं। अभी अभी हमको कोना जाना बाकी है। ये
પેલા તો ગુજરાતી ફાડું, હવે હિન્દી ચમ ફાડું? ઉવે
આમાં અંકો ચવલજ નો કે ના
આ બંકો ચવલજનો. ઉવે.
ગાઈસ, આપણે ઘેર હેડ્યા. બ્લોગમાં બને રહેજો. જોઈ શકો છો આપણું ગામ છે ચવલજ ગામ. આવ્યા તો કોમેન્ટમાં લખજો એકવાર. તો બ્લોગમાં બને રહેજો. ગાઈસ, આપણે મહારાજના આવી ગયા ઘરે, આરતી પણ કરી લીધી. હવે આપણે આટલે બ્લોગ એન્ડ કરીશું. તો સપોર્ટ કરતા રહીજો. જય માતાજી.